જો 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 કાકા પડ્યા.
એક વડીલને તમે જુઓ, આ ત્રીજા પડાવમાં છે ને માથું ગજબ ફાટે છે. અને આ સાઈડ પણ જોઈએ આપણે, જુઓ.
જય ગિરનારી, હર હર મહાદેવ. મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ત્રીજા પડાવની આપણે શરૂઆત કરી રહ્યા છીએ માળવેલા મહાકાળી માતાજીના મંદિરેથી લઈને બોરદેવી સુધી. આનો અંતર જે 8 કિલોમીટરનું છે અને ત્યાર પછીના જે છેલ્લો પડાવ છે તે ભવનાથ તળેટી સુધી છે. હવે અહીંથી જે બોરદેવી સુધી જે કઈ રીતના જે તેનો રૂટ રહેવાનો છે તેની સંપૂર્ણ વિગત હું તમને સ્ટેપ બાય સ્ટેપ આપવાનો છું. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. ચેનલમાં ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કરવા જતા નહીં. ખાસ કરીને તો મિત્રો જોડે આ વિડીયો વધુમાં વધુ લોકો સુધી શેર કરો. મિત્રો, તમે જે બીજી ઘોડી માળવેલા છે તે ઘોડી ચડીને અહીંયા માળવેલા પહોંચો છો તો અહીંયા સંપૂર્ણ એટલે કે અહીંયા પાણીનું પરબ છે, પછી ભોજન પ્રસાદ માટેની પણ સંપૂર્ણ વ્યવસ્થા જે આ જગ્યા ઉપર કરવામાં આવી છે. અહીંયા અન્નક્ષેત્ર પણ જો ચાલુ છે. માળવેલાથી બોરદેવી તરફ જવા માટે અહીંયા ઘણા બધા ભાવિ ભક્તો માળવેલામાં તે વિસામો કરી રહ્યા છે. તમે જો પોતાની જગ્યા રાખીને, જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી. અહીંયા તમે જો પોતાની જગ્યા રાખીને તાપડું પાથરીને વિશ્રામ કરી રહ્યા છે. અહીંયા જે કહેવાય ને માળવેલા ફોરેસ્ટ ચેક નાકું છે. હવે આપણે જઈ રહ્યા છીએ માળવેલા તરફ જવા માટે. જય ગિરનારી, બોલો બોલો. KHUSHALI SUPER VLOGS. જય ગિરનારી, જય ગિરનારી. હવે સાથે મળીને આપણે જે બોરદેવી તરફ જવા માટેનો રૂટ છે તેની કઈ રીતના વ્યવસ્થા છે, ચઢાણવાળો વિસ્તાર છે કે નહીં, તે સંપૂર્ણ વિગત હું તમને સ્ટેપ બાય સ્ટેપ આપવાનો છું. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહો. થોડેક અંતરે આવો તો તમને આ રીતના કાંઈક પહાડ જેવું જોવા મળશે. અહીંયા ઘણા બધા ભાવિ ભક્તો વિશ્રામ કરી રહ્યા છે અને પોતાની જગ્યા રાખીને સાફસૂફ કરી રહ્યા છે. જો અને સામેની તરફ છે માળવેલા મહાકાળી મંદિર. માળવેલામાં તમારે જે ઉતારો કરવો હોય તો અહીંયા તમને શાકભાજી તેમજ ફ્રૂટ અને તમામે તમામ વસ્તુ આ જગ્યા ઉપરથી મળી રહે છે.
અહીંયા જો ચોખા છે, તેમજ અહીંયા સૂકો નાસ્તો પણ મળશે. માળવેલા આ જગ્યાની હિસ્ટ્રી છે તે આ વેલા ઉપરથી જે કહેવાય ને કે જે સંપૂર્ણ વૃક્ષો છે તેમની જે વેલું જમીન સુધી કઈ જગ્યાએ કયા તેનું મૂળ છે તે પણ ખબર હોતી નથી અને તે ઉપરથી સંકળાઈ જાય છે. અને અહીંયા કહેવામાં આવે છે કે પહેલાંના સમયમાં ઉપરથી સૂરજ ભગવાનનું કિરણ પણ જમીન ઉપર નહોતું પડતું, એટલી વેલો સંકળાયેલી હતી. જય ગિરનારી. ઘણા બધા ભાવિ ભક્તો આ જગ્યા ઉપર વિસામો કરી રહ્યા છે. ત્રીજા પડાવ માટે અમે ઢાળ ચડી રહ્યા છીએ અને તમને સાધુ સંતોના પણ દર્શન થશે. આગળ જઈએ તો ખૂબ જ મોટા મોટા ઘટાદાર વૃક્ષો જોવા મળશે. મિત્રો, માળવેલાનો ઢાળ ચીડે આપણે તે આ બોરદેવી તરફ જવા માટેનો રૂટ એટલો બધો અઘરો નથી. અહીંયા પણ થોડા ઘણા પથ્થર અને પાણાઓ તમને જોવા મળશે. આ રૂટ ઉપર મિત્રો તમને નાના નાના બાળકો જે અલગ અલગ વેશભૂષા ધારીને દર્શન કરવા જોવા મળે છે. જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી, હર હર મહાદેવ. આ પડાવમાં તમને સાક્ષાત મહાદેવના દર્શન થશે. જય ગિરનારી, હર હર મહાદેવ. આગળની તરફ તમને હનુમાનજી દાદાના દર્શન થશે. જય શ્રી રામ. પછી આપણને સાક્ષાત ખોડિયાર માતાજીના પણ દર્શન થઈ ગયા. જય માં ખોડિયાર.
મહાકાલ ગિરનારી ભરોસા ભારી અલખ ધણી. જય ગિરનારી, જય ગિરનારી મહાકાલ, જય ગિરનારી,
જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી,
જય ગિરનાર.
અલગ જય ગિરનારી, હર હર મહાદેવ.
જય ગિરનારી, જય ગિરનારી. ત્રીજા પડાવ બોરદેવી તરફ જઈ રહ્યા છીએ તો તમને અહીંયા અલગ અલગ નાના નાના છોકરાઓ તેમજ અહીંયા જે હનુમાનજી દાદા, ખોડિયાર માતાજી એમ અલગ વેશભૂષા ધારીને દર્શન કરે છે. જય માતાજી. આ ત્રીજા પડાવમાં તમને રાત્રિનો માહોલ જોવા મળશે. ભાવિ ભક્તો અત્યારે જે સૂલો પ્રગટાવી રહ્યા છે. પડાવમાં આ રીતના બંને વૃક્ષોમાંથી જે પસાર થવાનું હોય છે.
આ બોરદેવીનો રૂટ છે. બંને સાઈડ વડલાની વડવાઈ એક જંગલ સ્વરૂપે લઈ લીધું છે, બરોબર ને?
બરાબર છે. જય ગિરનારી.
જય ગિરનાર.
તમે જો ઉપરની તરફ ઘટાદાર વૃક્ષો જોવા મળશે અને મોટી મોટી વેલું. તમને એક જગ્યાએ થડિયું જોવા નહીં મળે, બરાબર ને?
બરોબર છે.
આમાં શોખમાં એ સાધુ આપે, મોંગલ આવશે, મોંગલ આવશે, ભગુડા વાળી, એ ભગુડા વાળી મોંગલ, મોંગલ આવશે, મોંગલ આવશે.
વાહ વાહ.
હવે મિત્રો આપણે ત્રીજી ઘોડી કહેવાય ને કે તે ચડવાનું શરૂ કરી દીધું છે.
ને આપી ગયા છીએ ધીમે ધીમે. હવે ત્રીજો પડાવ પૂરો કરી રહ્યા છીએ.
ત્રીજી ઘોડીનું ચઢાણ શરૂ થઈ ગયું છે મિત્રો. બીજી ઘોડી સેમ જ આ ઘોડી છે, ફરક માત્ર એટલો છે અહીંયા પથ્થરો ઓછા છે અને એટલી જ કરાળ ઘોડી છે. પણ 100% કહેવું પડે કે બીજી ઘોડી કરતાં ત્રીજી ઘોડી સહેલી છે, બરોબર. પણ જેમ જેમ તમે પરિક્રમામાં આગળ વધો તેમ તેમ તમારી શક્તિ ક્ષીણ થતી જાય, એટલે સીધો રસ્તો હોય તો એમ જ લાગે કે મુશ્કેલ છે. બાકી જુઓ આવું ચઢાણ છે. એક વડીલને તમે જુઓ, આ ત્રીજા પડાવમાં બોરદેવી તરફ ખૂબ જ મુશ્કેલ ચઢાણ છે, તેમ છતાં પણ તેમને પકડીને ચડાવવામાં આવી રહ્યા છે. જય ગિરનારી. અંધારું થયું. જય ગિરનારી. અત્યારે મિત્રો ત્રીજા પડાવની બોરદેવીની જે ચઢાણ છે, ત્રીજી ઘોડી કહેવાય, એ અત્યારે પરિક્રમાથી ચડે છે. ખાસ અત્યારે અંધારું થઈ ગયું છે અને માથું ગજબ ફાટે છે. અને આ સાઈડ પણ જોઈએ આપણે, જુઓ લાવો, ખરેખર આ સાઈડ જ જોવા જેવું છે. એક બેને તો વિસામાં લઈ લીધું, આપણે ઉપર જઈને લેવો જ પડશે કે હાલશે નહીં. હા જુઓ, ખરેખર આજ જોવા જેવો હે ને, ગજબ. હા હા, thank you. જો અહીંયા મિત્રો સીડી આવી ગઈ છે, ચલો બરોબર. ત્રીજી ઘોડીના પડાવની અંદર સીડી આવી ગઈ છે. સીડી દેખાય છે એક સુધી સીડી. અને યુવાન, વૃદ્ધ, વડીલ, ભાઈઓ, બહેનો બધા ટેકે આવી ગયા, કારણ કે હવે બધાની એનર્જી પૂરી થઈ ગઈ. ભાઈ સાહેબ જો દાદા કેમ સડે, દાદાને જેવી જ હાલત છે એમાં કે આપણે ફેર નથી, પણ દાદા યુટ્યુબ ચેનલ વાળા કેવું લાગે થાક?
વાહ ભાઈ વાહ, બહુ મસ્ત ફિલિંગ થાય છે.
મસ્ત ફિલિંગ થાય. થાક તો ફિલિંગ જેવો જ આવે છે ને.
આ તો કરમમાં હોય ને થાય થાક ને ગિરનારની પરિક્રમા બે.
સાચી વાત છે, એ 100%ની વાત છે. કર્મમાં હોય ને આ વસ્તુ નસીબ થાય. ચલો ભૈયા, હવે આપણે જે ત્રીજી ઘોડીનું ચઢાણ છે બોરદેવીનું, એ સીડીવાળું આવી ગયું છે. અત્યાર સુધી આપણે રફ રસ્તા અને જે કંઈ ઢાળ, હા
યુટ્યુબ ચેનલ છે.
જય ગિરનારી,
એલા બોલો મારા વાલા, બોલો ભાવ સે બોલો,
જય ગિરનારી,
પ્રેમ સે બોલો, સારે બોલો,
જય ગિરનારી, જય ગિરનારી,
એલા બોલો બોલો. બેન કેમ થઈ ગયા તમે? વિડીયો live આવો ભલા માણા.
જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી,
બોલો મારા વાલા, બોલો ભાવ સે બોલો,
જય ગિરનારી,
પ્રેમ સે બોલો,
જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી.
સારે બોલો. મિત્રો, આપણે બીજા માળવેલાની જે ઘોડી છે ત્યાં એટલે બધી લાઇટની વ્યવસ્થા આમ તો નહીં હોતા જતી એટલી બધી, એટલે સાવ હતી જ નહીં. પણ આ ત્રીજા પડાવની જે બોરદેવીની ઘોડી છે ત્યાં સુંદર એવી લાઇટની વ્યવસ્થાઓ છે. જુઓ આગળ છે કે ભાઈ? આગળ છે, આગળ છે, બરોબર. ચેનલનું નામ છે ગુજ્જુ સંજય બ્લોગ અને ખુશાલી સુપર બ્લોગ્સ. ચલો ગરમા ગરમ.
ફાઇનલી મિત્રો, આપણે નળ પાણીની ઘોડી કે ત્રીજી ઘોડી આપણે ચડીને કમ્પ્લીટ કરી ચૂક્યા છે. અહીંયા જો ઘણા બધા ભાવિ ભક્તો જે છે ને વિશ્રામ કરી રહ્યા છે. પાણીની ઘોડી જે કહેવાય ને ત્રીજી ઘોડી છે તે આપણે ચડી ચૂક્યા છીએ. ફાઇનલી મિત્રો, આપણે જે બોરદેવીની ઘોડી કહેતા હતા તે નળ પાણીની ઘોડી છે, તે આપણે ચડી ચૂક્યા છે. હવે અહીંયાથી આપણે જે આ ઘોડીને ઉતરશું ને એટલે બોરદેવી આવી જશે. ત્યાર પછીનો જે બોરદેવીથી ભવનાથ તળેટી સુધીનો રસ્તો છે તે ચોથો પડાવ શરૂ થઈ જશે. તો ચાલો આપણે અહીંથી નીચે જોઈએ કઈ રીતના વ્યવસ્થા છે. ત્યાર પછી અહીંયા જે નળ પાણીની ઘોડી છે ને તે જગ્યા ઉપર girnar parikrama દ્વારા પાણીનો સેવા કેમ્પ સામેની તરફ જોઈ રહ્યા છો તમે. નળ પાણીની ઘોડી ચડ્યા પછી અહીંયા girnar parikrama સેવા કેમ્પ દ્વારા અહીંયા પાણીની સેવા આપી રહ્યા છે. તો ચાલો આપણે પાણી પી લઈએ. જય ગિરનારી.
જય ગિરનારી, જય ગિરનારી.
ક્યાંથી આવો? ક્યાંથી આવો?
ગઢડા.
અહીંયા મિત્રો બાપા સીતારામ મહોવા દ્વારા અહીંયા પાણીનો સેવા કેમ્પ ચાલુ છે. જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી.
જય ગિરનારી.
મીરા બાવાની મઢીથી તમે બીજા પડાવમાં આગળ વધો છો. એ સિવાય ત્રીજા પડાવમાં જ્યારે આગળ વધો છો તો બીજા નંબરની ઘોડી એટલે કે માળવેલની ઘોડી અને ત્રીજા નંબરની ઘોડી એટલે નળપાણી ઘોડી, જેને બોરદેવીની પણ ઘોડી કહેવામાં આવે છે. તો આ બંને રૂટ ઉપર ખૂબ ઓછા અન્ન ક્ષેત્ર જોવા મળે છે. તેમનું કારણ એવું છે કે આ બંને ઘોડી ખૂબ જ વિકટ છે અને ત્યાં વાહન જઈ શકે તેવી ખૂબ જ ઓછી પરિસ્થિતિઓ છે. એટલા માટે કોઈ નાના મોટા સેવા કેમ્પ, પાણી, સા, શરબત તમને પાસે, બાકી ખૂબ ઓછા. એ પણ તમે જ્યારે નળપાણી ઘોડી ઉતરી જાવ છો અને બોરદેવી પહોંચી જાવ છો તો ત્યાં તમને વિશાળ અન્ન ક્ષેત્ર મળશે, તો ત્યાં જઈને તમે પ્રસાદ લઈ શકો છો.
જોવા મળશે.
બાકી આ બંને ઘોડીમાં ઘણી વખત જો પાણીનું તમારી પાસે રિઝર્વ સ્ટોક ન હોય તો એમના પણ ફાફા પડે, બરોબર, ખૂબ મુશ્કેલી પડે.
બરાબર.
તો હવે આપણે ઉતરી જઈએ નળપાણી ઘોડી. હજી 6 કિલોમીટર બાકી છે તેવું અહીંયા એક ફોરેસ્ટના સાહેબ નીકળ્યા, એને કહી દઉં, એટલે આપણે જે 2 જ કિલોમીટર હાલ્યા છીએ. અને હવે જુઓ આગળ અંધારું છે, આગળ સીડી છે.
જય ગિરનારી.
જય ગિરનારી.
ભરોસો રે ભારી,
ભારી ભારી
એવો ગરવો દાતા ગિરનારી દાતા ગિરનારી. મન તો એવો કરવો દાતા મન તો હવે દાતાર, એવો કરવો દાતા ગિરનારી
જય ગિરનારી.
પુષ્પા પાન ખાતા જાઓ, મજેદાર પાન ખાતા જાઓ, સુપ્રીન પાન, સુપ્રીન પાન ખાતા જાઓ, મજેદાર પાન ખાઓ, ખવાય ખાઓ તઈ ખવાય.
બાય બાય.
સાચું કા 10 રૂપિયામાં પાન ખાઓ, મસ્ત પાન. એ કથકલી પાન ખાતા જાઓ, સુપ્રીન પાન, મીઠાને મધુરા પાન ખાતા જાઓ, મજેદાર પાન ખાતા જાઓ, ફક્ત 10 રૂપિયા.
અને ઘોડીમાં મિત્રો શેખ સુધી સીડી નથી, થોડી સીડી ઉતરી જાઓ પછી આ રીતે ઉતરવાની કેડી આવે છે. જુઓ આ રીતે કેડી છે, એટલે એવું ના માનતા કે શેખ સુધી સીડી જ હશે. આ પ્રકારના રસ્તામાંથી પણ તમારે આ પરિક્રમાની ત્રીજી જે ઘોડી છે તેમાં આગળ વધવું પડશે. અને લાઇટ છે આ ઘોડીમાં. જો પાણી કેમ ટોવે છે બધા.
પાણી વેવે છે આપણી ભાષામાં, મારી ભાષામાં. અહીંયા મિત્રો એક ચાર્જિંગ સ્ટેશન છે. ફ્રી છે કે પૈસા? પૈસા લ્યો. હે, પૈસા કેટલા લ્યો? ફૂલ મોબાઈલ ચાર્જ કરવા. જો મિત્રો અહીંયા એક ચાર્જિંગ સ્ટેશન છે, તમારે જેટલી સમય બેસવું એટલા સમયના 50 રૂપિયા છે, બરોબર? અને જય મામા,
અહીંયા તમારું પોતાનું ચાર્જિંગ પણ નહીં, એ પોતાનું ઈવડે લોકોનું ચાર્જિંગ
તમારું ચાર્જર છે એમ ને બધા? બરોબર, એમના ચાર્જર છે, એમાં તમારે ચાર્જિંગ કરવાનું મોબાઈલમાં. ચાલો સરસ, આવું કંઈક એક ચાર્જિંગ સ્ટેશન આવે. ગયા વખતે આનાથી પણ મોટું ચાર્જિંગ સ્ટેશન આવ્યું હતું, એ તો નથી, પણ આ બીજું છે. બોરદેવી થોડીક જ દૂર છે, એ પહેલા શ્રવણની કાવડ વચ્ચે આવે છે, તો શ્રવણની કાવડના તમને દર્શન કરાવી દઈએ. તો આ છે મિત્રો શ્રવણની કાવડ, પુરુષોત્તમલાલજી ગૌશાળા. આ શું છે? આ શ્રવણની કાવડ છે, બરોબર ને? આગળ અહીંયા સંતો મહંતોના ઉતારા છે શ્રવણની કાવડની એક્ઝેક્ટ બાજુમાં. બોરદેવીથી થોડેક જ આગળ આવે છે શ્રવણની કાવડ, તો આપણે તેના દર્શન કરી લઈએ. આવો
સાથે મળીને
આવો,
અને આ 30 90 રૂપિયા. ઓકે.
અહીંયા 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 આ બાજુ અહીંયા આ શ્રવણની કાવડ છે.
એ ભાઈ મન જવા દે છે.
જવા દો, જવા દો, ચલો આવી જાઓ. ત્રીજા પડાવની પરિક્રમામાં તમે બોરદેવી નજીક પહોંચી જાઓ તો અનેકવિધ તમને અન્ન ક્ષેત્ર જોવા મળી જશે. અહીંયા તમે આવી જાઓ છો તો પાણી, અન્ન ક્ષેત્ર ઘણા જ બધા છે, તો તમને અહીંયા કોઈ પણ અગવડ પડવાની નથી. જ્યાં તમારી નજર પહોંચે ત્યાં નાના મોટા વિવિધ અન્ન ક્ષેત્રો પણ છે. મારી સામે જુઓ તમે, આ કુંભ મેળો જય ગિરનાર નામનું એક ખૂબ જ ભવ્ય અન્ન ક્ષેત્ર છે, બરોબર ને? ગોવિંદ આચાર્યશ્રીનો જે ઉતારો છે ત્યાં ખૂબ જ સુંદર મજાની સાસનો એક સેવા કેમ્પ છે. તેમની બરોબર સામે ભોજન પ્રસાદ માટેનો પણ અન્ન ક્ષેત્ર છે, બરોબર? તો જ્યારે પણ તમે બોરદેવી નજીક પહોંચી જાઓ તો આવા જ પ્રકારના ભવ્યથી અતિભવ્ય અને નાના મોટા અનેકવિધ તમને સેવા કેમ્પ મળી જશે. જય ગિરનારી. ત્રીજા પડાવનું અંતિમ સ્થળ એટલે બોરદેવી.
બોરદેવી,
ગિરિકંદરાઓથી ઘેરાયેલ અતિ રમણીય સ્થળ એટલે બોરદેવી.
બોરદેવી
અહીં આવીને પરિક્રમાર્થીઓ પોતાનો સંપૂર્ણ થાક ઉતારીને ચોથા પડાવ માટે આગળ ઉતરે છે. પણ બોરદેવી નામ કેમ પડ્યું એ અહીંયા આવેલ પરિક્રમાર્થી પાસેથી જાણ્યું. સાચું કે ખોટું એ ખબર નહીં કે આ મંદિર છે એ એક વિશાળ બોરડીની નીચે આવેલું છે એટલે બોરદેવી કહેવાય છે. બાકી મિત્રો અહીંથી આપણો ચોથો પડાવ 7 કિલોમીટર છે, જે ભવનાથની તળેટીનો છે.
તળેટી.
તો આ તો મિત્રો ત્રીજો પડાવ બોરદેવીનો વ્લોગ.
આશા રાખું છું કે તમને અમારો વિડીયો ગમ્યો હશે. પ્લીઝ વિડીયોને લાઈક કરો, શેર કરો અને કમેન્ટમાં જય ગિરનારી લખવાનું ભૂલશો નહીં. ચાલો મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય ગિરનારી, હર હર મહાદેવ હર.
જય શ્રી કૃષ્ણ, મહાદેવ. અહીંયા દરેક પરિક્રમાર્થીની લાકડીઓ જમા લઈ લેવામાં આવે છે. આ છેલ્લે ભવનાથની ચેકપોસ્ટ છે, બરોબર?